હમણાં ગુજરાત છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ચાર રાજ્યોની બોર્ડર વિસ્તારમાં જે ભીલ કમ્યુનિટી ડોમિનેટ કરે છે, એમની એવી સતત માંગ છે કે એમને અમારું સ્વાયત્ત રાજ્ય આપો, તો શું એમને આપી દેવું જોઈએ?
જી.
તમારો શું અભિપ્રાય છે?
જી સર, ગુજરાત સરકાર અને ભારત સરકારનો પહેલેથી અભિગમ છે વિકેન્દ્રીકરણ યુક્ત શાસન કરવું. તો આપણી જે વ્યવસ્થા છે એ સર એવી જ છે કે આપણે એમના નિર્ણયને અથવા તો એમને સાથે લઈને જ આપણે કોઈ પણ નીતિનું નિર્માણ કરીએ છીએ. તો અલગ જમીન આપીને ક્યારે આપણે એમનું કલ્યાણ નહીં કરી શકીએ, આપણે સાથે ચાલીને એમનું કલ્યાણ કરી શકીશું.
કઈ રીતે? તમે કોઈ જિલ્લામાં આ રીતના ફરજ બજાવો છો, ત્યાં ઉગ્ર વિરોધ થાય છે, રોજ તમારી બહાર આ રીતના સરઘસ નીકળે છે, કચેરી બહાર આ રીતના આંદોલન છેક સુધી, તો તમે એમને કઈ રીતના સેટિસ્ફેક્શન પૂરું પાડશો?
સર, બની શકે ત્યાં સુધી ઓફિસર અને જે ટ્રાઇબલ પીપલ છે એમની વચ્ચેનો ગેપ ઓછો કરવો જોઈએ. આપણે એમના કોઈ સામાજિક પ્રસંગ છે તો એ સામાજિક પ્રસંગમાં હાજર રહેવું જોઈએ એમના દુઃખના ટાઈમે, જેથી એ લોકો સમાનુભૂતિ ફીલ કરી શકે અને એક્ઝેક્ટ એમના પ્રોબ્લેમ શું છે એના વિશે આપણે જાણકાર રહી અને સતત સરકાર એમના માટે જ કાર્ય કરે છે, આપણે એ વિશ્વાસ અપાવવો પડે. અને એ વિશ્વાસ ક્યારે આવે કે જેટલા તમે એમના નજીકથી જ જે આપણા લક્ષ્યાંકો છે એને આપણે અમલ કરવાનો, પણ એ અમલ એવી રીતે કરવાનો કે ડોમિનન્સ નથી કરવાનું. આપણે આ બધા જ એક જ છીએ અને આપણે સરકારના લક્ષ્યોને પાર પાડવાના છે, એ વિચારધારા સાથે એમની સાથે મળીને જ કામ કરવું પડશે. અને એક વસ્તુ છે, એમની સ્ત્રીઓને, મહિલાઓને તમે વિશ્વાસમાં લઈ શકો, બાળકોને સારું એજ્યુકેશન આપી શકો, કારણ કે બાળકો એ જ છે જે નેક્સ્ટ આખી જનરેશન રૂલ કરવાની છે.